એક ગુરુ અને એક પરમાત્મા એમ ભજી લે આઠે પોર. એક સદગુરુ અને એક પરમાત્મા એમ ભજી લે આઠે પોર. એક અજર અમર એંધાણી, એંધાણી ઘેર જે પહોંચે વરસે સ્વાતિ બિંદુ પાણી, વરસે સ્વાતિ બિંદુ પાણી. કે આજે અમર અજર અમર એંધાણી છે, સત્ય નામ છે, એ ન્યા જે પહોંચ્યા એનો એક પુરાવો કે વરસે સ્વાતિ બિંદુ પાણી. એટલે મહાપુરુષોના સંતોના ઘટમાંથી અનુભવના શબ્દોની જે ધારાઓ હાલે છે એ શબ્દ એટલે સ્વાતિ બિંદુ છે. એટલે એ શબ્દ એ સ્વાતિ બિંદુ છે જેના સંતના સંત પાકે એ જ્ઞાની એનાથી પ્રાપ્ત થાય. એ સ્વાતિ બિંદુની ધારા ચાલુ જ રહી છે. એ નિશાનીએ પૂગ્યા એનો એ પુરાવો છે, એનો એ પુરાવો છે. આપણે જેમ જેમ માણસનું સ્ટેજ ઊંચું ઊંચું થતું જાય એમ એની વાણી તે બદલતી જાય, એમ એની વાણી તે બદલતી જાય. એ ઝટ દઈને વિવેક નહીં કરે, વિવેક કરશે. ઝટ દઈને કોસળો શબ્દ નહીં બોલે, ઝટ દઈને કોસળો શબ્દ નહીં બોલે. એમ જેમ જેમ પોસ્ટ ઊંચી થતી જાય એમ એની વાણી તે એ રીતની થતી જાય, એનું વર્તન એ રીતનું થતું જાય. અને આ તો ઊંચામાં ઊંચી પોસ્ટ છે, આ તો ઊંચામાં ઊંચી પોસ્ટ છે. વરસે સ્વાતિ બિંદુ પાણી. કે ગુરુએ એવી કરુણા કીધી કે જે મેં નહોતી જાણી, એવી મોંઘામાં મોંઘી વસ્તુ દીધી મને જે મેં નહોતી જાણી. આપણે જન્મા ત્યારે આપણને કઈ ખબર હતી કે ગુરુ શું કહેવાય, ભક્તિ શું કહેવાય, સમજણ શું કહેવાય, જ્ઞાન શું કહેવાય, ધર્મ શું કહેવાય, વિવેક શું કહેવાય, નમ્રતા કોને કહેવાય, કાંઈ ખબર હતી? આ કોણે બતાવ્યું? આ સાચું લક્ષ કોણે બતાવ્યું? સદગુરુ મહારાજે. એની મોટામાં મોટી કરુણા છે કે જે મેં નહોતી જાણી એ તો આવી પૂગી કને. ગુરુએ કરુણા કીધી, એવી મોંઘામાં મોંઘી વસ્તુ દીધી મને જે મેં નહોતી જાણી એ તો આવી પૂગી કને.
મારી મૂઢમતી છે ઈ ગૂઢ જ્ઞાનને જોનારી થઈ. આપણી જે મૂઢમતી છે, આપણે પરિવારમાં ગમે એટલા પાવરફુલ હોવી, સંબંધો બનાવવામાં, ધંધો કરવામાં આપણે ગમે એટલા પાવરફુલ હોવી, કોકને આટી દેવા હોય તો એમાંય આપણે પાવરફુલ હોવી, કદાચ ઈ જ આપણે કરી શકીએ, પણ એ ગમે એવો માણસ કહેવાતો હોય તો એની મૂઢમતી છે. આપણે આટલા હોશિયાર થવી કે કોકને આટી દેવા હોય તો એમાં પાવરફુલ, તો એ આપણી મૂઢમતી છે, તો એ આપણી મૂઢમતી છે. એ ગમે એટલો હોશિયાર કહેવાતો હોય, ગમે એવો માણસ કહેવાતો હોય, જેની મતિ નામમાં નથી લાગતી, ગમે એવો માણસ કહેવાતો હોય તો એની મતિ મૂઢ સમજવી, તો એની મતિ મૂઢ સમજવી. કારણ કે અહીંયા સમજે કે મેં મારું કરી લીધું. શું કરી લીધું? તો કે આટલી બુદ્ધિ કરીને આટલું મેં ધન કમાઈ લીધું, આટલું ધન મેળવી લીધું, પણ એને એનું નથી કરી લીધું. એણે એનું કરી લીધું ખરું, પણ માથે કરજ, માથે કરજ કરી લીધું. શું કરી લીધું? કે માથે કરમનું એને એટલું કરજ કરી લીધું. એણે એનું કેણે કરી લીધું કહેવાય? તમે તમારું કેણે કરી લીધું કહેવાય? કે જેણે નામ સ્મરણ કર્યું એણે પોતાની કમાણી કરી લીધી. જેણે નામ સ્મરણ કર્યું એણે પોતાની કમાણી કરી લીધી. ઈ જેણે કમાણી કરી લીધી. આપણને સમજાતું હોય કે ન સમજાતું હોય, આપણને જગતમાં સ્વાર્થે આવડતો નથી, પરમાર્થ તો નથી જ આવડતો, પણ સ્વાર્થની આપણને ખબર નથી, સ્વાર્થની આપણને કાંઈ ખબર નથી. તમે સાચા સ્વાર્થી ક્યારે કહેવાઓ? આ તો તમારું જ છે. તમે સાચા સ્વાર્થી ક્યારે કહેવાઓ? કે જેને પોતાના કલ્યાણનો વિચાર આવે, જેને પોતાના હિતની વાતને સમજે, પોતાના ભવિષ્યના ભવિષ્ય હારા થાય, ઈ સાચો સ્વાર્થી છે. ઈ સાચો સ્વાર્થી છે કે જેના ભવિષ્યના ભવિષ્ય હારા થાય ઈ વાતને એને જીવનમાં ગ્રહણ કરે. સંતોએ એક જન્મનું નહીં, જન્મો જન્મનું હાજુ કરી લીધું.
ભવો ભવનું એને હાજુ કરી લીધું. એ સંતો સ્વાર્થી છે. આપણને સ્વાર્થમાં ખબર નથી પડતી, આપણને એમાં નથી ખબર પડતી, બીજે બધે આપણને ખબર પડે. શરમ આપણે કરવી, શરમ આપણે કરવી, મેળવવાનું આપણે, ધને આપણે કમાવી અને વાહેલા આપણે મજા મજા કરતા આવે. કેટલાયને તો મેળવેલું પોતાનું હોય તોય નથી ભોગવાતું. કેટલાયને મેળવેલું પોતાનું હોય તોય નથી ભોગવાતું. કઈ રીતથી નથી ભોગવાતું? તમારું તમારું મેળવેલું તમે ને તમે ન ભોગવી શકો. તો આપણે પેટે પાટા બાંધી લાખ મહેનત કરી બધું ભેળું કરવી, ઊંધા સીધું કરીને બધું આપણે ભેગું કરવી, એમાંથી મોટરો વસાવી, બંગલા વસાવી, છોકરાઓને પવણાવી, પછી અમુક ઉંમર થાય ને એટલે આનો ક્યાંય અધિકાર નહીં, આનો ક્યાંય અધિકાર નહીં. આપણે પપ્પાને કહીએ, પપ્પા તમે આ બાજુ બેઠા હો તો કે અહીંયા હું વાંધો? તો કે ત્યાં મારી વાઈફને અનુકૂળ નથી. ધીમે ધીમે પપ્પાને જવા દે મોટરખાનામાં. આ બધું તમારું મેળવેલું તમે ન ભોગવી શકો. તો તમે સ્વાર્થી હેના, તમે હોશિયાર હેના, તમે ડાયા હેના. તો કે જન્મો જન્મ આવો સંત સમાગમ મળે, જન્મો જન્મ આવો સંત સમાગમ મળે, જન્મો જન્મ આવા ધીંગા ગુરુ મળે, ઈ એમ કરી લઈને ઈ સ્વાર્થી કહેવાય, ઈ સ્વાર્થી કહેવાય. આપણને કોઈ સ્વાર્થમાં ખબર પડે? તો જેને જન્મ જન્મ આવા સદગુરુ મળે, જન્મ જન્મ આ લાભ લીધા કરે, ઈ એમ કરી લઈને ઈ કમાણી કરી છે, ઈ કમાણી કરી છે. આપણને હોય એમ કે મેં એટલું ધન મેળવી લીધું એટલે આપણે જગતમાં ખાટી ગયા, તો કાંઈ ખાઈટા નથી. આપણે જગતમાં કાંઈ ખાઈટા નથી. ફાંકો હોય તો કાઢી લેજો, આપણે કાંઈ ખાઈટા નથી.
ખાટા થયા, મીઠા હતા એમાંથી અમુકના આપણે ખાટા થયા. ખાટી ગયા તો આવા સંતો, ખાટી ગયા આવા સંતો કે જેણે જન્મો જન્મનું ભાથું બાંધી લીધો, જન્મો જન્મ કમાણી કરી લીધી, અધોગતિએ જવાનું બાયણું જ બંધ કરી લીધું, ઈ કમાણી કરી લીધી છે એણે. અને આવા સંતો જ ખાટી ગયા છે કે જેણે જન્મ જન્મનું કરી લીધું. આપણને તો સ્વાર્થની ખબર નથી પડતી, પરમારથની તો આપણને ખબર જ નથી પડતી, પણ સ્વાર્થમાં આપણને ખબર નથી. એટલે નામ સ્મરણ કરી લેવું, જન્મો જન્મ આવા ગુરુ મેળવી લેવા. આપણી તો સ્થિતિ જ એવી છે, આપણી સ્થિતિ એવી છે, આપણને તો સુખ હોય તો જ સારું લાગે. દુઃખ દેખી બળું દઉમાય, દુઃખ દેખી બળું દઉમાય, સુખ દુઃખ એક સાથે પાયડા, કહો તરી ગયું કેવું ત્યાંય, જ્યાં એવું જોયું રે, જ્યાં એવું જોયું રે કે ભલે વસુ મંદિર કે વને, ભલે વસુ મંદિર કે વને. તો આપણે જરા પણ પ્રતિકૂળ સંજોગ ન આવવો જોઈએ, અનુકૂળ સંજોગ જ જોઈએ. સુખ હોય તો જ આપણને સારું લાગે, દુઃખ હોય તો આપણને કોઈ સારું લાગે? પ્રતિકૂળ સંજોગ જ જોઈએ, કારણ કે આપણું બધાનું માઇન્ડ જ એ રીતનું થઈ ગયું છે, માઇન્ડ જ એ રીતનું થઈ ગયું છે કે જરાય પ્રતિકૂળ સંજોગ આવે એટલે કંઈક ઉપાય મંડે આજમાવા. મોટી મોટી વિભૂતિઓને આવ્યું, મોટા મોટા સંતોને આવે, મોટા મોટા ઋષિ મુનિઓને આવે, અને છેલ્લે ભગવાનના અવતાર થયા ને એને ત્યાં આવ્યા. પ્રતિકૂળ સંજોગો એને ત્યાં આવ્યા છે.
ભગવાન રામને આવ્યા કે ન આવ્યા? ભગવાન રામને આવ્યા હતા કે હવારે ઉઠીને રામને ગાદી ઉપર બિરાજવાનું હતું. એને ગાદી ઉપર બિરાજવાનું હતું. આખા અયોધ્યાની અંદર આનંદ મંગલ વર્તાઈ ગયા હતા. જય જયકાર બોલી ગઈ હતી, રંગોળી પુરાઈ ગઈ હતી, તોરણો બંધાઈ ગયા હતા, દીવડાઓ પ્રગટી ગયા હતા, ગીતડા ગવાઈ ગયા હતા, ઢોલ નગારા વાગી ગયા હતા. પણ એ જ રામને હવારે ઉઠીને વન પર્યાણ કરવાનું થયું. હવારે ઉઠીને વન પર્યાણ કરવાનું થયું. અને એક બે દી નહીં, 14 વર્ષ, 14 વર્ષ એને વન પર્યાણ કરવાનું થયું. તો એમાં એને જરાય દુઃખ લાગ્યું હતું, જરાય એકલાઈ ગયા હતા. પણ કથા કઈ છે, રામ હસતા હસતા ગયા હતા કે રોતા રોતા ગયા હતા વનમાં? હસતા હસતા ગયા હતા, રાજીપાથી ગયા હતા. જેટલો એને ગાદીએ બેસવાનો હરખ નહોતો, એટલો એને વનમાં જવાનો હરખ થયો. એટલો એને વનમાં જવાનો હરખ થયો. તો એને પ્રતિકૂળ સંજોગને સ્વીકારી લીધો હતો કે પિતાશ્રી, મને ઋષિ મુનિઓની, મહાપુરુષોની, સંતોની મને સેવા મળશે, મારા એવા ભાગ ક્યાંથી? પ્રતિકૂળ સંજોગને એને સ્વીકારી લીધો. અને પતિને પ્રતિકૂળ સંજોગ આવ્યો તો ધર્મપત્ની સીતાજીએ એ સંજોગને સ્વીકારી લીધો હતો. પણ આપણી માઇન્ડ જ એવું થઈ ગયું છે કે પ્રતિકૂળ સંજોગ જ જોઈએ, અનુકૂળ સંજોગ ન જોઈએ. અને અનુકૂળ સંજોગ આવે તો બેથી સહન થતું નથી, બેથી સહન થતું નથી. આ તો ભક્તિ કરવી હોય તો સુખ ઓર દુઃખ મેં આનંદ રેવે, હરદમ હરિના ગુણ ગાવે, સાધુ એવા નર છે ઈ અમને બહુ ભાવે.